પાટણના હારીજમાં KTV ન્યૂઝનું રિયાલિટી ચેક. હારીજમાં પુરવઠાના માલ ગોડાઉનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચણા, તેલ દુકાનોમાં ન પહોંચતા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. માલ ગોડાઉન પર ગોડાઉન મેનેજર ન મળ્યા. લોકોને માલ ન આવતા ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે.
ગુજરાત સરકારને કેન્દ્ર સરકાર જે જાહેરાત કરવામાં આવી છે કે તેલ છે કે અન્ય વસ્તુ જે સસ્તા અનાજની દુકાનમાં મળે છે, તે અત્યારે તહેવાર આવે છે ત્યારે રક્ષાબંધન છે 2 દિવસ પછી, ત્યારે ઝડપી એમને મળે તે માટે તેઓ દ્વારા સરકાર દ્વારા આદેશ કરવાનો છે. પરંતુ આજે જે પુરવઠા ઓફિસ છે મામલતદાર કચેરી, પુરવઠા મામલતદારની ચેમ્બરમાં જતા પુરવઠા મામલતદાર હાજર નથી કોઈ, પુરવઠા મામલતદાર 2 દિવસથી રજા ઉપર છે તેવું જાણવા મળ્યું છે કે આ બાબતે ગોડાઉન મેનેજરને ફોન કર્યો, ગોડાઉન મોનિટર ફોન રિસીવ કરવા તૈયાર નથી. સરકાર દ્વારા જે મોટી મોટી જાહેરાત કરવામાં આવે છે પરંતુ જે ગરીબો સુધી વસ્તુ પહોંચે તે પહોંચતી નથી. આજે KTV news દ્વારા શંખેશ્વર ખાતે ટેલિફોનિક માહિતી લેવામાં આવી તો બાજરી નથી ત્યાં મળી અને હારીજ સાથે તપાસ કરવામાં તો હારીજમાં ચણા અને એ નથી મળી. જવાબદાર અધિકારી તરીકે મામલતદારને ફોન કર્યો, મામલતદાર રિસીવ કરતા નથી, ડીએસઓ કોલ રિસીવ કરતા નથી. ત્યારે આ બાબતે કોની પાસે જવાબ લેવો તેને લઈ પણ ઉઠી રહ્યા છે સવાલો. વિનોદ ઠાકર.